મને દવાખાનાથી નફરત થઈ છે ને એના બે કિસ્સા છે જીવનના. એક તો હું પોતે અને એક બીજા મારા ફાધર, મારા પપ્પા, મારા પિતાજી, મારા બાપુજી. 1999માં મારા બાપુજીને શ્વાસ ચડવાની બીમારી થોડી થોડી થઈ. ઘરે આવે ને એટલે પંખો ચાલુ કરે અને શર્ટ કાઢીને ઊભા રહી જાય. આનું કારણ અમે હતા પાછા કે મારા બાપુજી સાયકલ હલાવતા અને એરપોર્ટે જતા તો હાઈ ક્લાસ ચંગા ભલા હતા, મસ્ત. પણ જેવી સાયકલ છોડાવી અને હીરો પૂક લઈ દીધું, એ લીવર મારતા થઈ ગયા એટલે હલનચલન ઓછું થઈ ગયું. અને એરપોર્ટમાં પછી કામ વર્કઆઉટ એનું એવું થઈ ગયું કે એક ખુરશીએ બેસીને કામ કરવું પડે. પહેલાં એરપોર્ટની નોકરીમાં એને 8-10 કિલોમીટર હાલવાના થઈ જતા. આ બધું થયું ભેગું એવું, એટલે એને શારીરિક તકલીફ થઈ. માણસે સતત દોડતા રહેવું જોઈએ, એ જરાક એને ઊભા રાખો ને એટલે તકલીફ થાય. તકલીફ થવા માંડી. એટલે આમ તો હાજા હારા હતા, પણ છતાંય ઢેબર રોડ ઉપર એક હોસ્પિટલ છે મોટી 3 માળની, અને અત્યારે તે ડૉક્ટરે રાજકારણમાં છે, એને અહીંયા દાખલ કર્યા મારા પપ્પાને. હવે બન્યું એવું કે હાજે હારા લઈને ગયા હતા, 2 દી થયા તો રિકવરી આવવાને બદલે મારા પપ્પાની તબિયત હાવ બગડતી જતી, પથારીવશ થઈ ગયા. બાટલા ચડાવવા પડે ને ઓક્સિજન આપવો પડે ને. એટલે મને નવાઈ લાગી કે આ ડૉક્ટર આ હાજા હારા આપણે આવી છીએ એને હુવરાવી દેવાના કામ કરે કે હાજા કરવાના કામ કરે? એટલે મારો સ્વભાવ પહેલેથી આ બધાને એમ લાગે કે આ આમ દલીલ કરું એવી તો કોકને એમ થાય કે બાજે છે. એટલે અહીંયા ડૉક્ટરને બધાને એમ થયું કે હવે આને રજા દઈ દો કે આને કહી દો કે ભાઈ કોઈક મોટી હોસ્પિટલે જાય. એટલે અમને તરત જ ઓફિસમાં બોલાવીને કહેવામાં આવ્યું બે ભાઈઓને કે તમારા ફાધરની તબિયત દિવસે દિવસે બગડતી જાય તો તમે અમદાવાદ જાઓ અને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરી દો. એટલે અમે સ્વીકાર લીધું. ત્યાંથી એમ્બ્યુલન્સ લઈને અમદાવાદ ગયા. સિવિલ હોસ્પિટલે ગયા તો નહીં અહીંયા સ્ટ્રેચર, નહીં કાંઈ કોઈ એવી વ્યવસ્થા. બહારનો માણસ આવે તો ક્યાં રહે, શું કરે, કાંઈ આપણને એવી સૂઝબૂઝ નહીં. અને અમારા પપ્પાની માંદગી એટલે પછી એ ટાળ્યું. અને શાહીબાગમાં એક હોસ્પિટલ હતી હૃદયની ને આ શ્વાસની ને એવી બીમારીઓની, અને ડૉક્ટરે ઉત્તમ હતો. અહીંયા જ્યાં પહોંચતા જ દાખલ કરી દેવામાં આવ્યા અને દાખલ કરતાની સાથે કે 1,20,000 ભરો.
હવે એ 99ની સાલમાં 1,20,000 રાજકોટથી આવ્યા ઈગલ ટ્રાવેલ્સમાં અને એ રકમ ભરી દીધી. અને મારા પપ્પાના બધા કાર્ડિયોગ્રામ ને એન્જિયોગ્રાફી ને ફલાણું ને ઢીકડું ને થવા માંડ્યું. એટલે એન્જિયોગ્રાફીમાં રિપોર્ટમાં જે આવ્યું એ અમને ડૉક્ટરે પાછું રજૂઆત કરી, બતાવ્યું. પછી અમને બે ભાઈઓને બોલાવવામાં આવ્યા અંદર ઓફિસમાં ને કીધું કે ભાઈ, તમારા બાપુજીની આ આટલી આટલી નળી બ્લોક થઈ ગઈ છે, આ 70% છે ને આ 60% છે ને આ 40% છે ને, એટલે બાયપાસ સર્જરી કરાવી છે કે એન્જિયોપ્લાસ્ટી કરાવી છે એ નિર્ણય લ્યો એમ. એન્જિયોપ્લાસ્ટી જુદી વસ્તુ હતી, બાયપાસ સર્જરી કરાવી જુદી વસ્તુ હતી. પણ તે દી અજ્ઞાનતા હતી. પણ હવે વાંચન પછી એમ થાય છે કે બાયપાસ એક ધ્રુત હાવ નકારી કાઢવા જેવી વાત છે. કેમ કે ઈશ્વરે આપણને આ હૃદયની નળીઓ અહીં બંધ થઈ જાય તો વાહે બીજી આપી છે. ઘણા એને કે વાહો દુખે છે તો એ નળી ચાલુ થાય પાછી. એટલે ભગવાને વ્યવસ્થા એક્સ્ટ્રા આપી જ છે. જેમ સ્પેર વ્હીલ આવે સ્કૂટરમાં, નળીઓ છે જ પાછળ. એ હવે જ્ઞાન છે, પહેલાં નહોતું. બાયપાસ સર્જરી કરાવવાનો નિર્ણય લીધો. બાયપાસ સર્જરી થઈ ગઈ બાપુજીની. 3-4 દિવસ થયા, હમણાં રિકવરી આવશે, હમણાં રિકવરી આવશે એમ 5-6 દિવસ થયા, અઠવાડિયું થયું, પણ મારા બાપુજી પથારીમાંથી ઊભા ન થાય. આમનામ એક મહિનો તો થઈ ગયો હતો હોસ્પિટલમાં, 30 દિવસ તો થઈ ગયા હતા. મોટે ભાગે મારે રહેવાનું થાય, મારા પપ્પાની હારે સ્વભાવ મારો મેળ ખાય એટલે વધારે પડતો હું હોસ્પિટલે હોઉં. મારા કાકા આવે, મારો ભાઈ આવે, બધા આવે, અવર જવર કરે, હું અવર જવર કરું. હું 4 દી રાજકોટ રોકાવ તો 8 દી અહીંયા હોઉં, એવું થાય. પછી બન્યું એવું કે દિવસે દિવસે અહીંયાય ખરાબ પરિસ્થિતિ થતી ગઈ. પછી તો હાલવા ચાલવાની એને છૂટ આપી, પણ મારા પપ્પા હાલી ચાલી ન શકતા. હું જરાક એને મેદાનમાં લઈ જતો તો કે હાલ બેટા પાછા પથારીમાં ઉરાવી દે. પછી નવું જ કાઢ્યું પાછું ડૉક્ટરે. હવે કે એના વાલ ખરાબ છે. તો તમે પહેલાં કાર્ડિયોગ્રામને પહેલાં ઓલું કરાવ્યું હતું ત્યારે તમને ખબર નહોતી કે વાલ ખરાબ છે, કે પછી તમે આ કર્યું પછી વાલ ખરાબ થઈ ગયા એવું છે? એવું તો કાંઈ હોય નહીં. એટલે રિકવરી ચાલુ હતી, એમ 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 કરતાં બીજા 15 દિવસ નીકળી ગયા અને પછી મારા પપ્પાને ડાયરિયા થઈ ગયો. એટલે પથારીમાં જ પછી પડ્યા રહેવાથી ભાઠા પડી ગયા પાછળની સાઈડે. રોજ એનું સ્પંજ કરવું પડે, રોજ એને સાફ કરવા પડે, દિવસમાં 3-4 વાર ઝાડો પેશાબ જાય તો એ ડાયરિયા થઈ ગયા. એના હિસાબે એ પોતે તો ઊભા ન થઈ શકતા, શક્તિવિહીન થઈ ગયા હતા. હાવ ખવડાવો તો ખાય નહીં, ખાઓ ખવડાવો માની લો બિસ્કીટને ચા ખવડાવો તો એ બિસ્કીટને ચા પાછા હોરા નીકળે એવી પરિસ્થિતિ એમ. કોઈ પાચન ક્રિયા હાવ પૂરી જ થઈ ગઈ એમ.
એટલે મને મારા બાપુજી કહેતા કે બેટા, તું હવે કંટાળી ગયો છે મારાથી. ના પપ્પા, આ તો માંદગી છે, કાલ સવારે સારું થઈ જાય, ઘર ભેગા થઈ જાય, એમાં શું હોય. પણ 59મો દિવસ રાત્રે મારા કાકા આવવાના હતા 12 વાગે કે 1 વાગે, મને ત્યાંથી છૂટો કરવા, તું હવે ઘરે જા 3-4 દિવસ, હું અહીંયા રોકાવું છું. મારા કાકા આવી ગયા, 12-1 વાગે આવી ગયા છે. મને ખબર પડી ગઈ મારા કાકા બાજુના ટેબલમાં સૂતા છે. પણ 2-3 વાગ્યા છે ને એની આસપાસ કડબડ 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 નર્સના અવાજ આવ્યા રાખે. મને એમ થયું આ અત્યારે હું અડિયાપટ્ટી કરતી છે. એટલે સ્વાભાવિક હું ઊભો થયો, મારા કાકા ઊભા થઈ ગયા. પછી અહીંયાનો રાત્રે ડૉક્ટર હોય નોર્મલ બધાને તપાસ કરતો, એ આવીને મને સીધી ભાષામાં કહી દીધું, he is no મોર. એટલે હવે અમારે તો ડેડ બોડી લઈ જવાની વ્યવસ્થા જ કરવાની હોય. આ એટલો અત્યંત ખરાબ અનુભવ મારી જિંદગીનો કે ડૉક્ટર શું કરે છે એ ખબર ન પડે. ખરેખર આ જ વાત હું તમને મારી યુવાનીની કરું તો અમારે ભોમેશ્વરમાં એક ડૉક્ટર હતા કરકરે, અને જંકશનમાં હતા કારિયા સાહેબ. આ લોકોની થિયરી જુદી હતી. કારિયા સાહેબને ત્યાં મારા ભાઈ નાનો હતો તો એને લઈ જાઓ એટલે 2 દિવસમાં એ હાજો થઈ જાય. કરકરે સાહેબને ત્યાં અમે આખું ફેમિલી જાય, કેમ કે આખા ફેમિલીને ઓળખે, હિન્દુબાને ઓળખે, રણજીતસિંહને ઓળખે, આર કે બાપુ કહે, મને ઓળખે, મારા ભાઈને ઓળખે, ટોટલી બધા સાથે સંબંધ. અગાઉના ડૉક્ટરો ફેમિલી ડૉક્ટર આ રીતે કહેવાતા, તમારા ફેમિલીના દરેક સભ્યને ઓળખે છે, પણ દવા લેવા જાવ કે ન જાવ એનું કંઈ નિસ્બત નથી. પણ એને અહીંયા દવા લેવા જતા ને એટલે સીધો સ્ટેટોસ્કોપ કાનમાં નાખી અને રાખી અને આમ ઘડિયાળમાં જોવે, પછી આપણી કાંડું પકડે, આંગળી રાખે, પછી ઘડિયાળમાં જોવે, પછી ટોર્ચ પકડે, આપણને કે જીભ દેખાડ, આમ કરો એટલે ટોર્ચ મૂકે, એમાં કાકડા સુધી જોઈ લે ઠેઠ, આંખ બતાવો, આંખ બતાવી, ડોળો ફેરવ, ડોળો ફેરવ, નાક ઊંચું કરીને જોઈ લે, કાનમાં આમ કરીને લાઇટ મારીને જોઈ લે, કાંઈ નથી, 2 દિવસમાં હાજો થઈ જાય, પણ તને 3 દિવસની દવા આપું છું. એટલે 3 દિવસની 9 પડીકી બાંધી, સવાર સાંજ બપોર, રૂપિયા 30 લે, પણ 2 દીમાં તમને સારું થઈ જાય. ત્રીજા વાળો ડોઝ લેવા જવાની જરૂર પડે જ નહીં. ઇન કેસ કદાચ તમને એમ થાય કે હવે બહુ ભાવ વધારે છે ને આ ત્રીજા દિવસથી સારું ન થયું, ત્યારે એ મહા મુશ્કેલીએ બહારની દવા લખી દે અને એ માત્ર 10-15 રૂપિયાની.
એટલે સસ્તું છે એટલે સારું છે એમ નથી કહેતો, પણ થિયોરી એની કોઈ પણ લેબ કરાવ્યા વગર તમારા બોડીને જોઈ લેવામાં આવે, એના જ લક્ષણો જોઈ લેવામાં આવે, એમાં જ નિર્ણય લઈ લેવામાં આવે. આ દાક્તરી. હવે અત્યારે એવું નથી. હામાં બેહો એટલે પહેલાં રિસેપ્શન ફી ભરો, અંદર ફાઇલ લઈને જાઓ એટલે સીધું મંડે લખવા, આટલું આટલું કરાવી આવો, જાઓ, હાલો જાઓ, 5 મિનિટમાં બહાર થતા એ લઈને આવો, પછી તમારો ડૉક્ટર નિર્ણય લે. આ રીત ફરી ગઈ છે અત્યારે, પરિવર્તન આવ્યું. હા, ડૉક્ટરો હવે તો ગજા બહારના કેવડા કેવડા ડૉક્ટર, ફી ગજા બહારની. તમે રોજ હોસ્પિટલમાં રહ્યો હો, હોટલમાં ખબર ન પડે. 5,000થી માંડીને 25,000 રૂપિયા સુધી તો એક દિવસની હોય. આ દાક્તરીમાં આ મને એમ નફરત થઈ ગઈ. એટલે હું હોસ્પિટલનું પગથિયું ચડતા બીવું છું. મારા કોઈ અંગત સંબંધીને મળવા જાઉં, હું નીચે ઊભો રહું, મીનાબાજીને ખબર કાઢી આવે, હું ઉપર પગથિયા ન ચડું. બીજો દાખલો મારો ખુદનો પોતાનો, એ મારા પપ્પા અગાઉનો છે, પણ રજૂઆત મેં પછી કરી એના જેવું. 96ની સાલ, જમવું એટલે ઉલટી થઈ જાય, જમવું એટલે ઉલટી થઈ જાય, જમવું એટલે ઉલટી થઈ જાય, આવું છે એક દી રહ્યો. એટલે મારા ઘરના કંટાળ્યા, એ કે દવા કરાવી લઈ તો. મેં કીધું મને ખબર છે મને કિડનીની તકલીફ છે. તો કે તો હાલો જામનગર હિરોઈન હોસ્પિટલમાં જાય. અહીંયા એના બાપુજી નોકરી કરતા, રઘુભા જાડેજા, મારા સસરા, મારા મામા. અમે સીધા અહીંયા ગયા, મને એડમિટ કરી દેવામાં આવ્યો કેસ કાઢીને. અહીંયા ચારેક દિવસ સુધી એ જ આવેલું, એક્સરે કઢાવ્યા, સોનોગ્રાફી કરાવી, કાર્ડિયોગ્રામ કરાવ્યા, ઓલું કરાવ્યું. નિર્ણય એ આવ્યો કે તમારે જમણી સાઈડની કિડનીમાં પગના અંગૂઠા જેવડો પથ્થરો છે. એ જમાનો તો જૂનો હતો, એટલે તમારે સર્જરી જ કરવી પડે. અત્યારની જેમ લેઝરમાં ફાંકું પાડીને સીધું હોલમાં નળી ઘાલીને લેઝરથી ફળ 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 પથરી તોડી નાખે એવું નહીં. ત્યારે પથ્થરો કાઢવામાં જ આવતો, કિડની કાપીને, કિડનીને કાપવામાં જ આવી. 22 ટાંકા છે મારે આજની તારીખે, એનું પ્રૂફ 22 ટાંકા દેખાય. પછી તો ઓલું સિફર કે નહીં કરાવ્યું, આખા શરીરેથી વાળ ઉતરાવે. અઠવાડિયામાં મારો વારો આવ્યો, ભાઈ આનું આ તારીખે ઓપરેશન કરશું, પણ બ્લડ ઓ નેગેટિવ ક્યાંય મળે નહીં આખા જામનગરમાં. એટલે ઓપરેશન એક એક દી પાછું ઠેલાતું જાય, કાલ કરશું કાલ કરશું, આમનામ 15 દી નીકળી ગયા ઇરવિનમાં. મારા સસરા અહીંયા હોવા છતાં અહીંયા સ્ટાફમાં. પછી એક દી સીબુ ચાકો ડૉક્ટર હતા, એમને નિર્ણય લઈ લીધો કે ભાઈ મળે બ્લડ કે ન મળે આપણે આનું ઓપરેશન કરી નાખીએ. એટલે મને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવ્યો તે દિવસે.
એનેસ્થેસિયા આવ્યો, બેભાન કરવામાં આવ્યો, કિડની કાપતા હતા, એને બે ચીપટા માર્યા, ત્યાં સુધી મારું ધ્યાન હતું. એટલે મેં હળવળાટ કર્યો. મેં ડૉક્ટરને ખબર પડી કે આ તો હજી જાગે છે, એટલે પાછો એક ડોઝ વધારે દીધો. અને મને પૂછ્યું તમારું નામ, એટલે જે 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 એમ કરવા ગયો ત્યાં પાછો સૂઈ ગયો. એટલે ખબર પડી ગઈ હવે આ બેભાન અવસ્થામાં ઓપરેશન થઈ ગયું. હું બેભાન અવસ્થામાં 2 દિવસ થયા, જાગું જ નહીં, મારા ઘરના માથે ને માથે. ત્રીજે દિવસે હળવળાટ થયો, હું જાગ્યો એટલે સીધી પેશાબ કરવાની માગણી કરી, મારે જાજરું જવું ભાઈ. એટલે મારો શાળો હતો રાજભાઈ અહીંયા, નાનો બિચારો, કે હાલો બનાવી ખંભે ટેકો આપો, બાથરૂમમાં બાથરૂમ કરી લ્યો. હું બાથરૂમ કરતો હતો, પણ શું અચાનક થયું તો મને ખાલી મારા શાળાનો અવાજ જ સંભળાણો, હે બનાવી પડી ગયા કે. પછી પાછો હું 5 કલાક જેટલો સૂઈ ગયો હોઈશ. ઉઠ્યો ત્યારે મને ખબર પડી કે ભાઈ ઘડો એક પેશાબ કર્યો તો એના હિસાબે પાછું મને ઘેન ચડી ગયું, શરીર સ્વસ્થ થઈ ગયું, એટલે મને ઊંઘ આવી ગઈ ને હું અહીંયા ત્યાં બેભાન અવસ્થામાં પડી ગયો અને પાછો પથારી મૂકી દીધો મને. પણ એક છે માણસ, ત્યાગ છે ને એ વસ્તુ બહુ સારી છે. તમે જોજો, પેશાબ કરશો ને તમને પેશાબના અંતમાં ઝણઝણાટી ઉપડશે, રૂંવાડા ઊભા થઈ જાય. એનું કારણ શું? તમે ત્યાગ કરો, તમારા શરીરમાંથી અમુક વસ્તુનો છુટકારો થાય છે. એ આનંદની ઘડી એમ. બહુ પેટમાં ગેસ થઈ ગયો હોય ને સંડાસ ન જાવ તમને છુટકારો ન થાય. એ ત્યાગ કરી આવો ત્યાર પછી તમને એમ થાય કે હાઈશ હવે પતી ગયું. પછી પાછો બેભાન અવસ્થામાં જાગ્યો એટલે મને ખબર પડી ઘટનાની કે ભાઈ આવી રીતે હતું ને આવી રીતે હું પડી ગયો હતો. પછી મને ડ્રેનેજ પાઇપ એક લગાડેલી અહીં કિડનીની નીચે હાથણમાં બરાબર વચ્ચે. એ ડ્રેનેજ પાઇપ 20 દી થયા, 25 દી થયા, 30 દી થયા, હજી ભરાતી જ રહી હારી. અને ડૉક્ટરને પૂછવા જાઉં તો મને કે આ બંધ થાય પછી તમને આ ઘરે જવા મળે, આ બંધ થાય. પણ હું કંટાળ્યો હતો. પછી 35 35 દી હોસ્પિટલમાં હોય આપણને ખરાબ લાગે, વધુ બીમાર પડીએ આપણે. એટલે મારા સસરાએ ડૉક્ટરને કંઈ નિર્ણય લેવડાવ્યો કે ભાઈ સવાર સાંજ તમે કહો તો અહીંયા આવી જાશું હોસ્પિટલે, એને ઘરે આરામ કરવાનું કહો. એટલે ઘરે એક જ પડખે મારે હોવાનું, ડ્રેનેજ પાઇપ હોય અહીં જમણી બાજુ, એટલે હું આમ પડખું ફરીને સૂતો. 30 દી સુધી પડખું ફરીને સૂતો અને ડ્રેનેજ પાઇપ 35 દીએ હુકાણી, પછી એને કાઢી દીધી. એટલે કુલ 60 દિવસ હું હોસ્પિટલમાં રહ્યો ત્યારે મારો છુટકારો થયો. અને હજી મને છીંક આવે એટલે મારે હાથ રાખવો પડે અહીં કિડની ઉપર, નહીં તો ફુગાની જેમ ફૂલાય છે. અને મારો રશ્મિન ભાઈબંધ છે એ તો એમ જ કહે કે હવે તને પથરી થાય તો અહીંયા ચેન નખાવી દેવી છે, ખોલીને કાઢી લે બસ.
કીધું હતું સીબો ચાકોએ કે એનો બીજો ઉપાય છે, તમે દર વર્ષે ફિલ્ટર નાખવું પડે, દર વર્ષે બદલાવવું પડે. હવે એ ક્યાંથી મેળ આવે? દર વર્ષે તમારે સર્જરી કરાવી એ જમાનામાં. એટલે એ આપણે નિર્ણય માંડી વાળ્યો. આવા ખરાબ અનુભવ કારણે હું ડાક્ટરથી બીવે છું, હોસ્પિટલ જાતો નથી. એનું કારણ એ છે કે એની થિયોરી ખરાબ છે. માણસને અત્યારે જોજો, માણસ જીવન લેવા જાય છે અને મૃત્યુ પ્રાપ્ત કરીને આવે છે. મેજર એવા દાખલા છે. ત્યાં સુધીમાં અડધો લૂંટાઈ ગયો હોય પાછો, પૈસાએ લખ લૂંટ આપ્યા હોય છતાં જીવન નથી મળતું. એટલે મારું કહેવાનું એમ થાય છે કે જીવન છે ને ઈશ્વરના હાથમાં છે. મૃત્યુ તો મને અત્યારે હમણાં અબઘડી આવી જાય, લ્યો આવો વિચાર આવે તો આવે ખરું ને. અત્યારે સેકન્ડમાં માણસ મરી જાય, જોઈ લ્યો તમે, મેદાનમાં હાલતા હાલતા મરી જાય, દિવાળીનો ટેકો દેતા દેતા ઊભો અને મરી જાય, કોમ્પ્યુટર ઉપર કામ કરતો હોય ને લથડિયું ખાઈને સીધો હેઠો પડી જાય. છે દાખલા, એક જ સેકન્ડમાં મૃત્યુ થાય એવા દાખલા છે, થઈ જાય. તો મૃત્યુથી ભય શેનો? પણ મૃત્યુ તો થાય, હર કોઈનું થાય, આજ નહીં કાલ થાય, કાલ નહીં પરમદી થાય, થશે તો ખરા જ. એનો ભય રાખવાની જરૂર નથી. મૃત્યુનો ભય રાખીને જો તમે હોસ્પિટલે જતા હો તો બંધ કરી દેજો, કેમ કે મૃત્યુને હોસ્પિટલને કાંઈ સંબંધ નથી, તમારા સ્વાસ્થ્ય સાથે સંબંધ છે. અને એ સ્વાસ્થ્ય હારે હવે ચેડા કરે છે. કોઈ સ્વાસ્થ્ય મજબૂત કરીને બહાર નીકળ્યો એવું નથી. ગોઠણ એનું એક ઓપરેશન કરે ને એ અત્યારે સક્સેસ નથી જતા, હરખે હરખે કરાઈ આવે છે અને પછી પાછા ઘરે આવે એટલે એ 6 મહિના સુધી ડીંડક હાલતું હોય છે કે આના કરતાં પહેલાં સારું હતું, નો ઓપરેશન કરાવ્યું હતું સારું હતું. હમણાં જ મારા પગ વ્યા ગયા હતા, લ્યો હાવ મને એમ થઈ ગયું કે હવે 3 પૈડાવાળું કરાવવું પડશે, એટલી હદે એમ. છતાં હિંમત રાખી કસરત કરી, ઘરે ઓપિનિયન લઈ બધાયના, અને 35 દિવસે 40 દિવસે હરતો ફરતો થયો પાછો. નહીંતર આમ ઢસડાઈ ઢસડાઈને બાથરૂમે જાતો, પગે હાલીને નહોતું જવાતું. અને મેં એવા દાખલા જોયા છે અત્યારે મારે રૂબરૂમાં કે આના ઓપરેશન કરાવ્યા હોય ને હજી એક એક વર્ષ આ પથારીમાં પડ્યા હોય, હાલી નથી શકતા. જ્યારે ભગવાને આપણને એટલી હિંમત આપી કે આપણે હાલી શકીએ. એટલે મૃત્યુના સ્વાસ્થ્યને કોઈ સંબંધ નથી. તમે આખી જિંદગી બીમાર પડ્યા જ નથી તો એનો અર્થ એમ નથી કે તમારું સ્વાસ્થ્ય સારું છે એમ. તમે માનસિક રીતે બીમાર હોય તો કેમ નક્કી થઈ જાય? એટલે કહેવાની ભાવના મારી એ છે. અને ટેવે હોય છે માણસોને, મેં જોયું છે અત્યારે તો હડાહડ કે પૈસા છે ને પોતાની પાસે એટલે ફટ કરતા હોસ્પિટલે વ્યા જઈએ. ખરેખર આમ ન થવું જોઈએ. પૈસા છે તો પૈસાનો વ્યય ન થવો જોઈએ. તમને વિશ્વાસ હોવો જોઈએ ઈશ્વર ઉપર કે મૃત્યુ જુદી વસ્તુ છે, માંદગી જુદી વસ્તુ છે. માંદગી આવી એટલે મૃત્યુ પામીશ એમ કરીને હળી કાઢો તો ન હાલે. છીંક આવે ને તમે જાઓ છો, પગે ઠેસ લાગે ને 10,000ની દવા કરીને આવો છો. શું માંડ્યું છે? કાં તમારી સહન શક્તિ વહી ગઈ છે ને કાં તમારી પાસે પૈસા જાજા.